લીંબુની અંદર શું તમે કોકોનટ ઓઇલ ક્યારે એડ કર્યું છે? નહીં? એકવાર ચોક્કસથી કરી જોજો, આનું ખરેખર બહુ જ સરસ રિઝલ્ટ મળશે. જ્યારે પણ તમે લીંબુ લાવો છો ત્યારે કોકોનટ ઓઇલ એડ કરી સારી રીતે આના ઉપર લગાવી દેવો અને ત્યાર પછી જો તમે આને ફ્રીઝમાં મૂકશો તો લાંબા સમય સુધી લીંબુ બગડશે નહીં અને સુકાશે પણ નહીં. જ્યારે ઉપયોગમાં લેવા હોય ત્યારે વોશ કરીને લેવા અથવા તમે આ રીતે પણ આને મૂકી શકો છો કપડાની અંદર ફ્રીઝમાં, તો પણ એ લાંબા સમય સુધી બગડશે.
બંને
ટ્રીકમાંથી તમને કઈ ટ્રીક વધુ ગમી ચોક્કસ. સાબુની અંદર સોય ક્યારે ભરાવી જોઈએ છે? એકવાર ચોક્કસથી ભરાવી જોજો, આનું ખરેખર બહુ જ સરસ રિઝલ્ટ મળશે. જ્યારે પણ કોઈ કપડાની સિલાઈ લેતા હોય અને એ કપડું જાડું હોય અને સોય પરોવવી બહુ મુશ્કેલ લાગે ત્યારે તમારે સાબુની અંદર સોય સૌથી પહેલાં લગાવી દેવી અને ત્યાર પછી જો પરોવશો તો એ આસાનીથી પરોવાઈ જશે.
શું તમે ક્યારે મરચાંને શેક્યા છે? સૌથી પહેલાં તમારે મરચાંને લેવાના છે અને તવી વગર આને શેકવાના છે. શેકેલા મરચાંનો જે ટેસ્ટ હોય છે બહુ જ સરસ લાગે છે. તમે આને આમ પણ ખાઈ શકો છો અને જો વઘારવા હોય તો વઘારી પણ શકો છો. જો તમારે વઘારવા હોય તો શેકતા સમયે આને બહુ જ વધારે કૂક નથી કરી દેવાના. મારી આ ટ્રીકથી એક પણ લીંબુ ખરાબ નહીં થાય. સૌથી પહેલાં તમારે લીંબુ લેવાના છે. કોઈ પણ એક કપડું લઈશું, આ બધા જ લીંબુ આપણે કપડાની અંદર મૂકીશું અને જે આ કપડું છે કોઈ પણ એક ડબ્બાની અંદર તમારે મૂકી દેવાનું છે. આ રીતે આનું જે ઢાંકણ છે એને સારી રીતે બંધ કર્યા પછી ફ્રીજમાં મૂકવું. આમ કરવાથી લાંબા સમય સુધી એક પણ લીંબુ બગડશે નહીં. બે યુટ્યુબ ચેનલ, ઘરનું કામ કરવું, નોકરી, આ બધું જ હું કઈ રીતે હેન્ડલ કરું છું ચાલો જોઈ લઈએ. જે લોટ છે એ હું સવારે જ બાંધી દઉં છું. જે કેરી છે એની પણ છાલ દૂર કરી અને નાના ટુકડાઓમાં કટ કરી લઉં છું. ભાતને વોશ કરી અને મીઠું એડ કરીને રાખું. આજે ઘરે પુલાવ બનાવવાનો છે એટલા માટે મેં આ રીતે તૈયારી કરી રાખી છે. સૌથી પહેલાં એક કઢાઈ લીધી છે, તેલ એડ કર્યું છે, રાઈ એડ કરી છે. રાઈ ફૂટે ત્યાં સુધી આ રીતે રોટલી માટેના વાસણો હું કાઢી રહી છું. તેલ સારું એવું ગરમ થઈ ગયું છે. હવે આપણે ફ્રીજમાંથી ટામેટા લઈ લઈશું. આને મેં કટ કરીને રાખ્યા હતા સવારે. જો સવારે તમે થોડીક સ્પીડ રાખશો, લોટ બાંધવો, કેરીની છાલ દૂર કરવી, દાળ ભાત બનાવવાના હોય તો દાળ મૂકી દેવી, ભાત ધોઈને મૂકી દેવા અને સાઈડમાં બીજું ઘરનું કામ પણ તમે કરી શકો છો. આજે હું પુલાવ સિમ્પલ રીતથી બનાવી રહી છું, ટામેટા એડ કરીને. તમે જોઈ શકો છો કે હું પુલાવ કઈ રીતે બનાવી રહી છું. છાશ પણ તૈયાર છે. ભાત અત્યારે હું એડ નથી કરતી, જ્યારે હું સ્કૂલમાં નીકળીશ ત્યારે આ ભાત એડ કરી દઈશ. ગરમા ગરમ રોટલીઓ તૈયાર થઈ રહી છે. તો આ છે રસોઈ બનાવવાની ટ્રીક અને હું ફટાફટ બનાવી દઉં છું. ટામેટા ઉપર મમરા એડ કર્યા છે નહીં? એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે ટામેટાને ઝીણા કટ કરી લેવાના છે, ડુંગળીને પણ ઝીણી કટ કરી લેવાની છે. સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર, થોડોક ટોમેટો કેચઅપ એડ કરવાનો છે અને વઘારેલા મમરા અથવા તો ચવાણું એડ કરવું અને બધું જ સારી રીતે મિક્સ કરી લેવું. બહુ જ સરસ લાગે છે. વીડિયો પસંદ આવે તો